Par Tapi Narmada river link project મુદ્દે રાજકારણ ગરમાયેલું છે. આદિવાસી વિસ્તારમાં અનંત પટેલ, જિગ્નેશ મેવાણી, તુષાર ચૌધરી સહિતના વિપક્ષના નેતાઓ છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. તેવામાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આ મામલે સ્પષ્ટતા કરી છે અને વિપક્ષના નેતાઓને સણસણતો જવાબ પણ આપ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આદિવાસી વિસ્તારમાં par Tapi Narmada river link project મુદ્દે વિપક્ષ આક્રમક જોવા મળી રહી છે. ધારાસભ્ય અનંત પટેલ, જિગ્નેશ મેવાણી, તુષાર ચૌધરી સહિતના વિપક્ષના નેતાઓ સતત સરકાર સામે પ્રહાર કરી રહ્યા છે અને આ પ્રોજેક્ટનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટથી હજારો આદિવાસીઓ તેમના વતનમાંથી વિસ્થાપિત થશે, જંગલ અને જમીન ગુમાવશે. આદિવાસી હકો અને સંસ્કૃતિ પર આ ઘાતક હુમલો છે જે સ્વીકાર્ય નથી અને આ યોજનાનો દરેક સ્તરે કડકમાં કડક વિરોધ કરવામાં આવશે. ધારાસભ્ય અનંત પટેલ પણ આ પ્રોજેક્ટનો સતત વિરોધ કરી રહ્યા છે. જો કે હવે આ મામલે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે સ્પષ્ટતા કરી છે અને સ્પષ્ટતા કરતા શું કહ્યું છે વિપક્ષના નેતાઓને તે પણ સાંભળીએ.
કેટલાક વર્ષો પહેલાં માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામજીએ પાર તાપી નર્મદા યોજનાની જાહેરાત બજેટમાં કરી હતી, પરંતુ આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુભાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માંગણી પણ હતી. એને માન આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને સુરત સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવ્યો છે. હાલમાં ગુજરાતના એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે પાર તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે, એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે. મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહ્યા છો, લોકસભાના સભ્ય પણ રહ્યા છો, એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી.
અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી. આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે, પરંતુ કોંગ્રેસ પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે. મારી આપ સૌના માધ્યમથી આદિવાસી ભાઈ બહેનોને વિનંતી પણ છે અને એમને ખાતરી આપવા માગું છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ તમારા હિત વિરુદ્ધનો ક્યારેય નહીં કરીએ. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ આ જ પ્રકારની સૂચના હોય છે અને એ જ પ્રકારનું એમને કાર્ય પણ રહ્યું છે. ફરીથી એમને નિશ્ચિંત રહેવા માટે અને આવા કોંગ્રેસના જે આગેવાનો છે, જે ગેરસમજો ફેલાવી રહ્યા છે, એનાથી દૂર રહેવા માટે અને એમને ઓળખી લેવા માટે મારી વિનંતી છે.
સી આર પાટીલે par Tapi Narmada river link project અંગે ખુલાસો કરતા કહ્યું છે કે લોકસભામાં આ પ્રોજેક્ટનો ડીઆર રજૂ કરવામાં આવ્યો નથી. થોડા વર્ષો પહેલા નાણામંત્રી નિર્મલા સીતારમણે આ પ્રોજેક્ટની જાહેરાત કરી હતી, પરંતુ આદિવાસીઓની લાગણીને ધ્યાનમાં લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ચર્ચા બાદ આ પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય તુષાર ચૌધરીના નિવેદનનો જવાબ આપતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું કે સંસદમાં ડીઆર રજૂ કરાયો હોવાની વાતને તેમણે નકારી છે અને ધારાસભ્ય તુષાર ચૌધરીને કહ્યું છે કે તમને ધ્યાન હોવું જોઈએ કે સંસદમાં આ પ્રકારના ડીપીઆર રજૂ કરાતા નથી. આદિવાસીઓના હિતને નુકસાન થાય એવું અમે ક્યારેય નથી કરવાના. તેમણે લોકોને ખોટી વાતોમાં ન ભમરાવા અપીલ કરી છે અને સાથે જ સી આર પાટીલે આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસ પક્ષ પાસે કોઈ મુદ્દા ન હોવાના કારણે ગુજરાતના ભોળા આદિવાસી લોકોને ગેરમાર્ગે દોરવા સાથે ભ્રમ ફેલાવી રહ્યા છે. જો કે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાની નથી. તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ હવે પછી આ યોજના લાગુ કરવામાં નહીં આવે તેવું લેખિતમાં આપો, નહીં તો લોકસભામાં શ્વેતપત્ર રજૂ કરો કે આ યોજના ક્યારેય નહીં બને અને આ વિસ્તારમાં ક્યારેય ડેમ નહીં બને. ઉલ્લેખનીય છે કે par Tapi Narmada river link project મુદ્દે અગાઉ નવસારીના ગણદેવીના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી નરેશ પટેલે પણ આ પ્રોજેક્ટ રદ થયો હોવાનો ભરોસો આપ્યો હતો. આ સમગ્ર મામલાને લઈને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ ચૌદમી ઓગસ્ટના રોજ ધરમપુરમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. જો કે ભાજપના નેતાઓ આ પ્રોજેક્ટ મુદ્દે કોઈ પણ ડીપીઆર મુકાયો નથી તેવા સતત ખુલાસા કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.